પાઠ 2, પોટલાં ટપકે ટપ્પ. બાળ દોસ્તો, પંખી જેમ તમને પાંખો મળે ને તમે ઉડી શકો તો તમે ક્યાં ક્યાં જાઓ? ચાલો ગાઈએ ગીતડું.
પેલા પંખીને જોઈ મને થાય, એના જેવી જો પાંખ મળી જાય. પેલા પંખીને જોઈ મને થાય, એના જેવી જો પાંખ મળી જાય, તો આભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું. ઘડિયાળમાં 10 વાગે ટન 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 ટન, ઘડિયાળમાં 10 વાગે ટન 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 ટન, બા મને ખોળવા લાગે, બચું ક્યાં, બચું ક્યાં, બચું ક્યાં? હું તો આભલે ઉડ્યા કરું, ઊંચે ઊંચે ઉડ્યા કરું. પેલા ડુંગરાની ટોચે મારી પાંખ જઈ પહોંચે, પેલા ડુંગરાની ટોચે મારી પાંખ જઈ પહોંચે. બા ઢીંગલી જેવા, બાપુ ઢીંગલા જેવા, નાના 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 નાના, જો હું તો છાના માના. આભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું.
વાર્તા. ગુલાબી ઠંડી હતી. પવન ધીમે ધીમે વાતો હતો. કુકડો કુકડે કુક કરતો હતો. તે વખતે કેટલાક વાદળાને આકાશમાં ફરવા નીકળવાનું મન થયું. એક નાનું વાદળું બોલ્યું, આ રાત અહીંથી જાય તો અંધારું મટે. આપણે સારા સારા કપડાં પહેરી ફરવા જઈએ ને ગમ્મત કરીએ. એક મોટા વાદળાએ દીવો સળગાવ્યો. બધા વાદળાએ કપડાં પહેરવા માંડ્યા. રાતા, પીળા, ગુલાબી, જાંબલી એમ રંગબેરંગી કપડાં પહેરીને વાદળા ફરવા નીકળ્યા. નીચેથી લોકો કહેવા લાગ્યા કે સૂર્યોદય થાય છે. દીવાની જ્યોત મોટી થઈ એટલે કેટલાક વાદળા પીળા ને ફિક્કા થઈ જવા લાગ્યા. એમણે પેલા મોટા વાદળાને આ વિશે ફરિયાદ કરી. મોટા વાદળાએ કહ્યું, બધા વાદળા ભેગા થઈ જાઓ અને દીવાને કહી દો કે એનું એકલાનું અહીં રાજ નથી. બધા વાદળા ભેગા થઈ જવા માંડ્યા. ઘણા વાદળા ભેગા થઈને એક મોટા પહાડ જેવા કાળા વાદળાની પાછળ જઈને બેઠા. નીચેથી લોકો કહેવા લાગ્યા કે આકાશ ગહેરાવા લાગ્યું, પણ દીવાનું તેજ પૂરું ઢંકાયું નહીં. પેલા મોટા વાદળાએ પવનને મદદે બોલાવ્યો. પવનને તો એ જ ગમતું હતું. એણે એનું કામ શરૂ કરી દીધું.
નીચેથી લોકો કહેવા લાગ્યા કે વાવાઝોડું આવ્યું. હવે વાદળા પવનની ગાડીમાં બેસી દોડવા લાગ્યા. આકાશમાં દોડા દોડી, પડા પડી ને ધમાચકડી થઈ રહી. ધોળા, પીળા ને બીજા નાના વાદળાને મોટા વાદળાએ પોતાની ઓથે લઈ લીધા. બધે કાળું કાળું થઈ ગયું. દીવો તો કોણ જાણે ક્યાં ચાલ્યો ગયો. પોતાની જીતથી વાદળાની આંખો ચમકવા લાગી. નીચેથી લોકો કહેવા લાગ્યા કે વીજળી ઝબૂકવા માંડી. એકબીજાની સામે આંખો ચમકાવતા વાદળા પેલા દીવાની સામે જોરથી હસવા લાગ્યા. ખૂબ જોરથી ખડખડાટ હસવા લાગ્યા. નીચેથી લોકો કહેવા લાગ્યા કે આકાશ ગાજવા માંડ્યું. અને આ મોટી જીતના આનંદમાં વાદળા એટલું હસ્યા, એટલું હસ્યા, એટલું હસ્યા કે એમની આંખોમાંથી આનંદની ધારાઓ વહેવા લાગી. ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ વરસવા માંડ્યો. પછી હરીફરી ગમ્મત કરી બધા વાદળા પોતપોતાને ઘેર ચાલ્યા ગયા. ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ હવે બંધ થયો. વાતચીત. વાદળાએ એવું શું કર્યું જે તમને સૌથી વધુ ગમ્યું? તમને વાદળાનું કયા રંગનું કપડું સૌથી વધુ ગમ્યું? તમે વાદળું હો તો તમે શું શું કરો? સૂર્ય ઉગે ત્યારે આકાશમાં અને ધરતી પર શું શું થાય? વાદળું ક્યાં વરસે તો તમને સૌથી વધુ ગમે? તમે વાદળાનો ગડગડાટ સાંભળો ત્યારે તમને આકાશમાં શું થતું હોય એવું લાગે છે? પવન ખૂબ જોરથી ફૂંકાય ત્યારે શું શું ઉડે? વાર્તામાં જે વાક્ય તમને સૌથી વધુ ગમ્યું હોય તેની નીચે લીટી કરો. ખરું ખોટું. મિત્રો, આ વાક્યોમાંથી ખરા ખોટા વાક્ય શોધી આપેલા ખાનામાં ખરા ખોટાની નિશાની કરવાની છે. કેટલાક વાદળાને ધરતી પર ફરવા જવાનું મન થયું. આ વાક્ય ખોટું છે. વાદળા રંગબેરંગી કપડાં પહેરીને ફરવા નીકળ્યા. વાક્ય ખરું છે. પછીનું વાક્ય, વાદળા એક પહાડની પાછળ જઈને બેઠા. આ વાક્ય ખોટું છે. બાકી રહેલા વાક્યોમાં ખરા ખોટાની નિશાની મિત્રની મદદથી કરો. એક શબ્દમાં ઉત્તર. દોસ્તો, આપેલા પ્રશ્નોના જવાબ એક એક શબ્દમાં આપવાના છે. વાદળા ભેગા થઈને કોની પાછળ જઈને બેઠા? જવાબ છે મોટા વાદળની.
વાદળા કોની ગાડીમાં બેસીને દોડવા લાગ્યા? હા, પવનની. વાદળાએ દીવો સળગાવ્યો ત્યારે નીચેથી લોકો શું થયું એમ કહેવા લાગ્યા? સૂર્યોદય. ધરતી પરના લોકોએ વીજળી ઝબૂકે છે એમ કહ્યું ત્યારે વાદળા શું કરતા હતા? હા, આંખો ચમકાવતા. સાચું. છેલ્લો પ્રશ્ન. પવને પોતાનું કામ શરૂ કર્યું તેથી ધરતી પર શું આવ્યું? વાવાઝોડું. સાચો જવાબ છે. શોધો. દોસ્તો, આપેલા વાક્યના જેવો જ અર્થ નીચે આપેલામાંથી એક વાક્ય ધરાવે છે. એ વાક્ય શોધીને ખાનામાં ખરાની નિશાની કરવાની છે. ગુલાબી ઠંડી હતી. આનો અર્થ મજા પડે એવી ઠંડી હતી એવો થાય. સૂર્યોદય થયો. હા, સૂર્યોદય થયો એટલે સૂર્ય ઉગ્યો હશે. છેલ્લું વાક્ય. વાદળા પવનની ગાડીમાં બેસી દોડવા લાગ્યા. આવો જ અર્થ ધરાવતું વાક્ય. પવનના ધક્કાથી વાદળ ઝડપથી ખસતા હતા. ખાનામાં ખરાની નિશાની કરી દો. ક્રમમાં ગોઠવો. મિત્રો, આ વાક્યમાં કુકડો કુકડે કૂક કરતો હતો એ વાક્ય વાર્તામાં પહેલા આવે છે એટલે તેની આગળ 1 લખ્યું છે. વાર્તામાં પછી શું થયું હતું? હા, પછી બધા વાદળાએ કપડાં પહેર્યા. આ વાક્યને બીજો ક્રમ આપીએ. પછી સવાર થઈ. અહીં 3 લખો. પછી વાદળા ખૂબ મોટા કાળા વાદળની પાછળ ભેગા થઈ ગયા. વાક્ય આવશે. અહીં 4 લખીએ. દોસ્તો, 7 ક્રમ લખેલો જ છે. બાકી રહેલા ક્રમ તમારી જાતે લખો. આવું થાય ત્યારે. દોસ્તો, હવે આપેલા વાક્યો પરથી કહેવાનું છે કે આવું થાય ત્યારે તમને આપેલા વિકલ્પમાંથી કેવું લાગે? વાદળાના હાથીએ સૂંઢથી મોટા ફૂંફાડા કર્યા. હા, વરસાદ આવ્યો હોય એવું લાગે. આકાશમાં મોટી ટ્યુબલાઇટ ચાલુ થઈ. વીજળી થઈ હોય એવું. ગુસ્સે થઈ વાદળા ઝઘડ્યા અને વાદળાઓએ દિવાળી ઉજવી. આ વાક્યોમાં વીજળી થઈ હોય એવું લાગે. દોસ્તો, બાકી રહેલા વાક્યો વાંચો અને એમાં તમને શું થતું હોય એવું લાગે છે એ લખો.
મોટેથી વાંચો. દોસ્તો, પહેલા હું આ ફકરો વાંચી સંભળાવું, પછી તમારે મોટેથી વાંચવાનો છે. નાનકડો મેહુલ વરસાદ સાથે વાતો કરે છે. વરસાદભાઈ, ઓ વરસાદભાઈ, થોડીવાર રમવાનું અટકાવીને મારી વાત સાંભળો ને. કેમ છો તમે? આ બધા કહે છે કે વરસાદ પડે છે તે હે તમને વાગતું નથી? હું પડું તો તો ખૂબ વાગે. તમે જમીન પર પડો છો ત્યારે સરસ અવાજ આવે છે. તમે તો જાત જાતના અવાજ કાઢી શકો છો. નળિયા પર પડો ત્યારે જુદો અવાજ, પતરા પર પડો ત્યારે ખન ખન જેવો, જાણે ઝાંઝરનો અવાજ, અને પાણીમાં પડો ત્યારે તો ટપ ટપ ટપ. તમને બારીના સળિયા પર ને ઝાડના પાંદડા પર ઝૂલતા મેં જોયા છે. સૂરજ દાદાનું અજવાળું તમારા પર પડે ત્યારે તો તમે મસ્ત સ્મિત કરો છો. અચ્છા, પણ એ તો કહો, તમે ક્યાંથી આવો છો? તમે મને ત્યાં લઈ જશો? તમે ફકરો વાંચ્યો. હવે આ ફકરામાંથી સુંદર અક્ષરે કોઈ પણ બે વાક્યો લખો. વાક્યો ઓળખો. મિત્રો, આ ઉદાહરણ જુઓ. અમને વાર્તા સાંભળવાની મજા પડી. આ પૂરો અર્થ આપતું વાક્ય છે, એટલે એની સામેના ખાનામાં છે લખ્યું છે. અહીં આપેલા વાક્યોમાં ઘણા પૂરો અર્થ આપતા નથી. એના અંતમાં પૂર્ણવિરામ મૂકી એમની સામે આપેલા ખાનામાં છે અને વાક્ય ન હોય એના ખાનામાં નથી લખવાનું છે. અમે રોજ સાંજે બાગમાં ફરવા, આ વાક્ય નથી, ખાનામાં નથી લખો. બીજું વાક્ય, ઉનાળામાં તો અમને ખૂબ જ ગરમી, આ પણ વાક્ય નથી, ખાનામાં નથી લખો. બધા વાદળા પાણી ભરીને આવ્યા. મારે એરોપ્લેનમાં બેસી દિલ્હી જવું છે. હા, આ બંને પૂર્ણ વાક્ય છે. પૂર્ણવિરામ મૂકી ખાનામાં છે લખો. દિલ્હી પહોંચી હું કુતુબ મિનાર જોવા. આ પૂર્ણ વાક્ય નથી, એટલે ખાનામાં નથી લખી દઈએ. ગીત.
રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ધરતી પર તો આવ્યા છે. રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ધરતી પર તો આવ્યા છે. કોણે આ ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા છે?
થાય મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું. થાય મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું. સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું હું. કોણ દેશથી આવે ફોરા, કોણ દેશ એ જાશે જી? કોણ દેશથી આવે ફોરા, કોણ દેશ એ જાશે જી? ઝળહળ ઝળહળ સૂરજ તેજે, મરક મરક મરકાશે જી. કોણ તને મોકલતું ફોરા, કોણ તને બોલાવે છે? કોણ તને મોકલતું ફોરા, કોણ તને બોલાવે છે? અલક મલકથી આવી પાછું અલક મલક તું જાવે છે.
મોટેથી વાંચો. દોસ્તો, ફોરા અને ટબુકલા શબ્દો પરથી આપેલા બે બે વાક્યો મોટેથી વાંચવાના છે. 1. થોડાક ફોરા પડ્યા અને બાળકો નહાવા દોડી ગયા. 2. નાનકડો કીકુ ખુશ થઈ ગયો, કારણ કે એની નાનકડી હથેળીમાં એણે આછા વરસાદના ફોરા ઝીલ્યા. હવે ટબુકલા શબ્દ પરથી બનેલા વાક્યો મોટેથી વાંચો. વાતચીત. બાળમિત્રો, આ ગીતની કઈ બે પંક્તિ તમને ખૂબ ગમી? વરસાદ સાથે વાત કરવાની હોય તો તમે તેને શું કહો? વરસાદ આવે ત્યારે તમે શું શું કરો છો? જો વરસાદના ટીપા તમને પોતાની પીઠ પર બેસાડીને ક્યાંક લઈ જવાનું કહે તો તમે ક્યાં જવાનું પસંદ કરશો? વરસાદ પડે ત્યારે કેવો કેવો અવાજ આવે છે? વાક્ય ઓળખી ચિત્ર દોરો. મિત્રો, આપેલા વાક્યોમાંથી સાચા વાક્ય સામે વાદળાનું ચિત્ર અને ખોટા વાક્ય સામે વરસતા વાદળનું ચિત્ર દોરવાનું છે. વરસાદના ટીપા વરસતા વરસતા આવ્યા છે. વાક્ય સાચું છે. ચોરસમાં વાદળનું ચિત્ર દોરો. વરસાદના ફોરા નાના નાના છે. દોસ્તો, આ પણ સાચું વાક્ય છે. ચોરસમાં વાદળ દોરો. નાના નાના ટીપા જળહળ જળહળ કરતા આવે છે. વાક્ય ખોટું છે, એથી વરસતા વાદળનું ચિત્ર દોરો. બાકી વાક્યો સામે ચિત્ર દોરી મને બતાવજો. વિચારીને કહો. દોસ્તો, આ પ્રશ્નોના જવાબ વિચારીને આપો. સૂરજનો તડકો ન હોય અને વાદળા હોય ત્યારે વરસાદ પડે છે એ તમને કેવો લાગે છે? વાદળા હોય, સૂર્ય વાદળાની પાછળ ઢંકાઈ ગયો હોય અને આછો આછો તડકો આવતો હોય ત્યારે ફોરા પડે એ તમને કેવા દેખાય છે?
લખો અને બોલો. મિત્રો, સરખા અક્ષરો વારંવાર આવે એવા શબ્દો ગીતમાંથી શોધીને લખવાના છે. રીમઝીમ, દોડાદોડી, ઝળહળ, મરક મરક. હા, સાચું. હવે ગીત સિવાયના શબ્દો. પકડા પકડી, ખડખડ અને ગડગડાટ. મિત્રો, આ બધા શબ્દો ઝડપથી, ધીરેથી અને મોટેથી બોલવા. એક કે વધારે. મિત્રો, આપેલા વાક્યોમાં વસ્તુ કે વ્યક્તિ એક છે કે વધારે એ સમજી એ ખાનામાં એક કે વધારે લખવાનું છે. મેં તળાવમાં 4 બતક જોયા. વાક્યમાં બતક વધારે છે. ખાનામાં વધારે લખો. વાંદરાને કેળા ભાવે છે. આમાં પણ વધારે લખીએ. પાણીમાં બતક તરતું હતું. અહીં એક લખાય. વાક્ય 4 અને 5 વાંચો અને તમારી જાતે એક કે વધારે લખો. જુઓ, વાંચો, સરખાવો. હવે એક અને વધારેની સમજ આપતી બીજી પ્રવૃત્તિ સમજવા ઉદાહરણ જોઈએ. ચિત્ર પર લખ્યું છે, એક કાગડો બેઠો છે. એક છે એટલે કાગડો લખ્યું. અહીં 4 કાગડા ઉડે છે લખ્યું છે. ખાનામાં કાગડા લખ્યું છે. એક અને એકથી વધારે. કાગડો અને કાગડા. આ ટોપલીમાં એક ઈંડું છે. ખાનામાં ઈંડું લખાય. આ ચિત્ર પર લખ્યું છે, માળામાં 3 ઈંડા છે, એટલે ખાનામાં 3 લખાય. હવે આ બાકી રહેલા ખાનાઓમાં તમારી જાતે લખી જવાબ મને બતાવજો. ખરું કરો. મિત્રો, આ વાક્ય જોડીઓમાં એક સાચું ને એક ખોટું છે. ચિત્રો પરથી સાચું વાક્ય ઓળખી આપેલા ખાનામાં ખરાની નિશાની કરો.
બે માટલાના ચિત્ર સામે આપેલા વાક્યોમાં કયું વાક્ય સાચું છે? અહીં બે માટલા છે, આ સાચું વાક્ય છે. ખાનામાં ખરાની નિશાની કરો. હવે ત્યાં ત્રણ ચકલીઓ છે અને ત્યાં ત્રણ ચકલી છે. બેમાંથી ત્યાં ત્રણ ચકલી છે એ વાક્ય સાચું છે. નિશાની કરી દઈએ. બાકી રહેલા સાચા વાક્યો શોધી ખાનામાં ખરાની નિશાની કરો. વાર્તા વાંચો. સૃજન અને પ્રદ્યોત બે પાક્કા ભાઈબંધ, જ્યારે પણ ભેગા થાય કંઈક અવનવું કરે. આજે એમણે વાર્તા બનાવવાનું વિચાર્યું. વાર્તાનું એક વાક્ય સૃજન બોલે ને એના પછીનું પ્રદ્યોત બોલે. બંને વાક્ય જોડવાની એવી રમત રમ્યા કે જેથી વાર્તા બને. પહેલો વારો સૃજનનો આવ્યો. સૃજન કહે, એક મોટી નદી હતી. પ્રદ્યોત કહે, એ નદીના કિનારે ઘણા વૃક્ષો હતા. એક વિશાળ વડલો પણ હતો. સૃજન કહે, વડની વડવાઈઓ હોય ને, એના હિંચકા ખાવાની મજા પડે. પ્રદ્યોત કહે, અને એ વડના ઝાડ પર પક્ષીઓના માળા હતા. એમાં એક માળો એવો હતો કે જેમાં એક કાબર રહેતી હતી. સૃજન કહે, આ કાબર કલબલ કરીને આજુબાજુના ઝાડ પરથી અન્ય કાબરોને બોલાવે. પ્રદ્યોત કહે, વડલાની નીચેના દરમાં એક વાતોડિયણ કીડી રહેતી હતી. તેની બાજુના દરમાં મંકોડો રહેતો હતો. સૃજન કહે, એ કીડી અને મંકોડો દરમાંથી બહાર નીકળીને કાબર બહેન સાથે વાતો કરે. પ્રદ્યોત કહે, કાબર આકાશની વાતો કરે અને કીડી મંકોડો દરની વાતો કરે. સૃજન કહે, એક વખત બન્યું એવું કે ચોમાસામાં ખૂબ વરસાદ પડ્યો. આ નદીમાં તો પૂર આવ્યું. પ્રદ્યોત કહે, એટલું બધું પૂર આવ્યું કે એ બંનેના દરમાં પાણી ઘૂસી ગયું. સૃજન કહે, કાબરો કલબલાટ કરવા માંડી, નદીઓ છલકાવા લાગી. એવામાં ત્યાં સર્ર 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 તરતો મગર આવ્યો. એણે કહ્યું, ફિકર ના કરો, ચાલો બધા મારી પીઠ પર બેસી જાઓ, આપણે કોઈ ઊંચા પહાડ પર જતા રહીએ. પ્રદ્યોત કહે, પછી તો કીડી મંકોડાએ અન્ય કીડીઓ અને મંકોડાઓને બોલાવ્યા. સૃજન કહે, એટલું જ નહીં, કાન ખજૂરા અને વીંછીઓ પણ આવ્યા.
પ્રદ્યોત કહે, બધા મગરની પીઠ પર બેસી ગયા. ગામના લોકો તો આ કૌતુક જુએ અને અચરજ પામે. આવું દ્રશ્ય આજ પહેલા એમણે ક્યારેય જોયું ન હતું. સૃજન કહે, અને મગરની પીઠ પર સવારી કરનાર જીવજંતુઓને જે મજા પડી છે, જે મજા પડી છે કે ના પૂછો વાત. લીટી દોરો. દોસ્તો, વાર્તાના લીટી કરેલા શબ્દો જો એક કરતાં વધારે હોય તો તેની નીચે બીજી લીટી દોરો. પછી ઉદાહરણ મુજબ અહીં લખો. આ વૃક્ષો શબ્દ નીચે બીજી લીટી કરી એક કરતાં વધુમાં લખો અને એક ખાનામાં વૃક્ષ શબ્દ લખો. પછી ઝાડ અને દર શબ્દ છે, પણ તે એકથી વધારે માટે વપરાતા નથી. પછી કાબરો શબ્દ નીચે લીટી કરી એક કરતાં વધુ ના ખાનામાં લખો અને એકના ખાનામાં કાબર શબ્દ લખો. દોસ્તો, બાકી રહેલા શબ્દો નીચે લીટી કરી એક કરતાં વધુ અને એકના ખાનામાં લખો. લખો. દોસ્તો, હવે તમારે ધ્ય, શ્રુ અને દ લખવાની રીત જાણવાની છે અને પછી ધ્ય, શ્રુ અને દ તમારે લખવાના છે. આ ધ્ય સાથે 1થી 3 સંખ્યા આપેલી છે. એ મુજબ આ ત્રણેય ભાગ ટપકા જોડીને લખીએ. 1, 2 અને 3. પછી ધ્યના ભાગના અને ધ્યના બાકી ટપકા જોડીએ આ ખાનાઓમાં લખીએ. હવે આ ધ્ય પર આંગળી ફેરવતા જઈએ અને બોલતા જઈએ. 1, 2 અને 3. આ મુજબ શ્રુ અને દને સંખ્યા પ્રમાણે લખીએ અને ટપકા જોડી લખો અને યાદ રાખતા શીખો. શોધો અને લખો. બાળમિત્રો, હવે વાર્તામાંથી ધ્ય, શ્રુ અને દ આવતો હોય એવા શબ્દો શોધી અને લખવાના છે. પહેલા સૃજન અને પ્રદ્યોત લખીએ. છેલ્લો શબ્દ દ્રશ્ય છે, એને પણ લખી દઈએ.
વાંચો અને લખો. મિત્રો, ચાલો હવે આ શબ્દ વાંચતા જઈએ અને લખતા જઈએ. વિદ્યા, ઉદ્યત, સૃજન, સૃષ્ટિ, વિદ્યાર્થી, સૃષ્ટિકર્તા, દ્રષ્ટિ, વિદ્યુત. મિત્રો, બાકી રહેલા શબ્દો મોટેથી વાંચો. થોડું હસીએ. 1. રિંકુએ ઉતાવળમાં એક બૂટ ઊંધો પહેર્યો એટલે બૂટની ટોચ અવળી દિશામાં થઈ. રિંકુએ ગભરાઈને બૂમ પાડી, મમ્મી, મારા પગ આડાઅવળા થઈ ગયા છે. <laughs> 2. બેટા મોહન, તું પાછો ગંદા પગ લઈને પથારીમાં પડ્યો. બા, હું બીજા પગ ક્યાંથી લાવું? પ્રવૃત્તિ. વાદળાની ગમ્મત વાર્તામાંથી કોઈ પણ 5 પૂર્ણ વાક્ય લખો. વર્ગમાં રહેલી વસ્તુના એક માટે અને વધારે માટે વપરાતા શબ્દ લખો.